નારાયણ વિદ્યાવિહારના રજત જયંતી વર્ષ પ્રસંગે પદ્મશ્રી ડૉક્ટર જગદીશ ત્રિવેદીએ કર્તવ્ય બોધ વિષય પર મનનીય પ્રવચન આપ્યું. આજ રોજ સવારે 11:30 કલાકે નારાયણ વિદ્યાવિહારના સભાખંડમાં પદ્મશ્રી ડૉક્ટર જગદીશ ત્રિવેદીએ કર્તવ્ય બોધ વિષય પર પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે નર્મદા જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી નિશાંત દવે, પ્રસિદ્ધ લોકગાયક અભયસિંહ રાઠોડ, રવિરત્ન મોટર્સના પિનાકિન શાહ, બકુલભાઈ પરાગજી પટેલ, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશભાઈ ઠક્કર, જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના દિવ્યેશભાઈનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કર્તવ્યબોધ વિષય પર પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદીએ પ્રવચન આપતા જણાવ્યું કે સ્વપ્નમાં પણ શિક્ષક ક્યારેય કોઈને છેતરી શકે નહીં, એ જ સાચો શિક્ષક. શિક્ષકના ત્રણ સ્વરૂપો છે: શિલ્પકાર, દાયણ અને પ્રજાપતિ. આ ત્રણેય સ્વરૂપોમાં શિક્ષકે વિદ્યાર્થીની છુપી શક્તિઓને ઓળખવાની, એને આકાર આપવાની અને સમાજમાં શ્રેષ્ઠ સ્થાને બેસાડવાની છે. વિદ્યાર્થીને ટેકો આપવાનો છે. સમાજમાં જાગૃત અને જવાબદાર નાગરિક બનાવવાનું એનું કર્તવ્ય છે. વિદ્યાર્થીને ગૌરવ થાય કે હું ઉચ્ચ લાગણીશીલ નિષ્ઠાવાન શિક્ષક પાસે ભણ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતમાં જગદીશભાઈ વિશે વાત કરતાં જણાવ્યું હતું કે સેવાનું સરવૈયું પુસ્તકમાં 6 વર્ષનો હિસાબ એમણે આપ્યો છે, જેમાં શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે રૂપિયા 9.25 કરોડ રૂપિયા શાળા, હોસ્પિટલ, લાઇબ્રેરી, દિવ્યાંગો માટે તેમજ કેમોથેરાપી માટે એમણે સહાય કરી છે. એક હાસ્ય કલાકાર પોતાને મળતા પુરસ્કારની રકમમાંથી આ રીતે સમાજ સેવા કરે એનું આપણને સૌને ગૌરવ હોવું જોઈએ. શિક્ષિકા પૂર્વી ભટ્ટે કાર્યક્રમનું સુંદર સંચાલન કર્યું હતું.
આમાંના બધા જ જાણતા જ હશે, પણ છતાં કોઈને ખ્યાલ ન હોય તો કહું કે ડોલરરાય માંકડ ડો કાકાથી ઓળખાય, એમની એ સંસ્થા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રથમ વાઇસ ચાન્સેલર પણ ડો કાકા, આ અલિયાબાડા સંસ્થા પણ એમની. પણ આ વાત વર્ષો પહેલા જ્યારે એ કોઈ ક્લાસરૂમની અંદર વિદ્યાર્થીઓને ભણાવતા હતા, એમાં એક વિદ્યાર્થી ઊભો થયો અને શિક્ષક એવા માંકડ સાહેબને કીધું કે સાહેબ, મને પેટમાં દુખે છે. તો કે તું તારા ઘરે જતો રહે. એટલે પેલો વિદ્યાર્થી તરત જ નીકળી ગયો વર્ગખંડમાંથી. પણ એ ગયો પછી એની સાથે એક જ પાટલી ઉપર જે બીજો વિદ્યાર્થી બેઠો હતો એણે માંકડ સાહેબને કીધું કે સાહેબ, એણે તમને છેતર્યા છે.
એને પેટમાં દુખતું નહોતું, બીજા કોઈ કારણથી એને જવું તું ઘરે, એ ખોટું બોલીને ગયો છે અને એણે તમને છેતરા છે. અને ત્યારે માંકડ સાહેબે જે જવાબ આપ્યો, આ મને બહુ ગમે છે. જ્યારે પણ હું શિક્ષણ વિશે કે શિક્ષક વિશે બોલું ત્યારે અચૂક મને આ પ્રસંગ યાદ આવે. માંકડ સાહેબે એટલું જ કહ્યું હતું કે એણે મને છેતરો છે પણ મેં એને નથી છેતર્યો.